બનાસકાંઠા જિલ્લાના ડીસા અને રહેવાસીઓ માટે સમાચાર સામે આવ્યા છે જુનાડીસા વિસ્તારમાં રાત્રિના સમયે હથિયારધારી ચોરોની ટોળકી ફરી રહી હોવાની ઘટના સામે આવી છે સિદ્ધાંબિકા મંદિર પાસે ગઈ રાત્રે ચોરીની ઘટના બની હતી જે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે સતત વધી રહેલી ચોરીની ઘટનાઓથી આ વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે અને પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે સવાલો થયા છે બનાસકાંઠા ડીસાના જૂના ડીસાના ખાડિયાવાસ વિસ્તારમાં આવેલી સિદ્ધાંબિકા મંદિરની નજીક ગઈ રાત્રે ચોરીની ઘટના બની હતી રાત્રે બાર વાગ્યા થી ત્રણ વાગ્યા ની વચ્ચે બનેલી આ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે ફૂટેજમાં હથિયાર સાથે આવેલા ચોરોની ટોળકી નજરે પડી રહી છે જે ઘરો અને આસપાસના વિસ્તારોમાં કરતા જોવા મળી રહ્યા છે છે ચોંકાવનારી વાત એ કે જૂના દિશામાં અગાઉ પણ જેટલી ચોરીની ઘટનાઓ બની ચૂકી છે અને હવે વધુ એક ચોરીના બનાવથી ગ્રામજનોમાં ભારે ભય ફેલાયો છે સ્થાનિક લોકોનું કહેવું છે કે રાત્રિના સમયે પોલીસનું પેટ્રોલિંગ નબળું પડ્યું છે જેના કારણે ચોરોને મોકળું મેદાન મળી ગયું છે લોકો દ્વારા વાયેલી તકીજ પોલીસ દ્વારા કડક કાર્યવાહી અને નાઇટ પેટ્રોલિંગ વધારવાની માંગ ઉઠી છે લગાતાર બની રહેલા ચોરીની આ ઘટનાઓને પગલે જુનાડિસાના રહેવાસીઓ હવે એલર્ટ બન્યા છે લોકો પોતાનું અને પરિવારનું રક્ષણ કરવા સાવચેતી રાખી રહ્યા છે જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો સ્થિતિ વધુ ગંભીર બની શકે છે ત્યારે હાલ તો સ્થાનિક પોલીસ ઘટનાની ગંભીરતા સમજી નાઈટ પેટ્રોલિંગ વધુ સઘન કરે તો બનતા બનાવો અટકી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે વિપુલ મંડોરા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ